કોસંબામાં એ વાય દાવજી ઇન્ટરનેશનલ સીબીએસઈ સ્કૂલનો પ્રારંભ થયો છે. યોજાયેલ ઉદ્ઘાટન સમારોહમાં હજરત સૂફી સંત પીર મતાઉદ્દીન ચિસ્તી તથા મૌલાના આરિફ ભાદી ઉપસ્થિત રહ્યા અને તેઓના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઉદ્ઘાટન સમારોહની શરૂઆત તિલાવતે કુરઆને પાક દ્વારા કરવામાં આવી. આ પ્રસંગે vadodaraના મુસ્લિમ ડોક્ટર એસોસિએશનના doctor Mohammad Hussain, retired D Y S P doctor Shah Nawaz Kanuga, Maulana Muawiz Vastanvi, vadodaraના નિસાર મિયાજી તથા આયશાબેન યુનુસ દાવજી, કોસંબાના ડેપ્યુટી સરપંચ સાહિલ આરફ સહિતના આગેવાનો પણ હાજર રહીને ઉદ્બોધન કર્યું. હજરત પીર ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તીએ કોસંબામાં સીબીએસઆઈ શાળાના ઇફ્તેતાહમાં સ્થાપક ઇબ્રાહીમભાઈ દાવજીને અભિનંદન પાઠવ્યા અને જણાવ્યું હતું કે શિક્ષણથી જ બાળકનું શ્રેષ્ઠ ઘડતર થાય છે. શાળા શરૂ કરવી ક્રાંતિની શરૂઆત છે. આ પ્રસંગે મૌલાના ખલીલ અહમદ નદવી તથા ઇરફાનભાઈ કાપડિયા સહિતના શિક્ષકો અને ગ્રામજનો પણ હાજર રહ્યા.
સલામ અલૈકુમ, હું ઇબ્રાહિમ દાવજી, ગામ કોસંબાના વતની અને અમે દાવજી ચેન ઓફ સ્કૂલ જે ચલાવી રહ્યા છે તેનું આ ત્રીજું સાહસ છે. દાવજી ચેન ઓફ સ્કૂલની બે સ્કૂલ કોસંબા પશ્ચિમમાં ઓલરેડી ચાલી રહી છે. હવે નવી સ્કૂલ છે કોસંબા પૂર્વ વિભાગમાં ચાલશે. આ એમાં ગર્લ્સ અને બોયઝ સેક્શન્સ અલગ અલગ રહેશે અને આની સીબીએસઈની મંજૂરી છે. આ શાળા જે છે હાલના વર્ષમાં જુનિયર અને સિનિયર કેજી છે અને આવનારા વર્ષમાં એકથી આઠ થશે અને ત્રીજા વર્ષના અંદરમાં નવથી બાર સ્કૂલ થઈ જશે અને બંને સેક્શનો અલગ થઈ જશે. આ અને આ આ સ્કૂલમાં જનાબ ડૉક્ટર મોહમ્મદ હુસેન સાહેબે અને નિસાર મિયા સાહેબ જે અમારા મિત્રો છે તથા મૌલાના ખલીલ નદવી સાહેબ જે અમારી સાથે સંચાલક મંડળના સભ્ય છે તેમની મદદથી અમે આની શરૂઆત કરી.
Dharmesh Patel, R N news, Ankleshwar.